Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે મલ કોટનમાં કલેક્શન આવેલું છે ગાળામાં. પહેલાં પણ આપણે મલ કોટનમાં કલેક્શન આવેલું હતું, તો એ આપણે એમાં આપણે એક કલર વયો ગયો, પાંચ કલર અવેલેબલ છે. બધાયના કલર કોમ્બિનેશન પણ સરસ છે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે એ. આ છે પાલવ. આ રીતનો પાલવ આવશે આભલીવાળો અને ગાળામાં કલેક્શન છે આ રીતના. અને જે બોર્ડર છે એ રીતના બોર્ડરમાં જ બોર્ડર છે એ જ કલરનું બ્લાઉઝ છે આ રીતના. અને આ છે કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ. આમાં અત્યારે આપણે પાંચ કલર અવેલેબલ છે. રામા અને મરૂન, ગ્રીન અને મરૂન, પિંક અને ગ્રીન, મહેંદી અને પિંક અને રેડ અને ગ્રીન. કોટન એટલે આ મટીરિયલ છે મલ કોટનમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા અને આખું આભલીનું કામ આવશે. આ પણ આપણે મલ કોટનમાં જ છે અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. આ અત્યારે ફેશનમાં ચાલે જ છે. આ રીતના નીચે આવી રીતના બોર્ડર આવશે, કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આ કલર પણ સરસ છે, મેથીયો પીળો અને ગ્રીન. આ રીતના લટકણ આવશે. આખામાં આભલીનું કામ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. આખી સાડી આ રીતના છે અને આ છે કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા અને છ કલર અવેલેબલ છે. બધા જ કલર સરસ છે અને કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. મટીરિયલ એકદમ સોફ્ટ આવશે. જે પહેરતા હોય એ લોકોને આઈડિયા જ હોય.
આ છે અજરકમાં ગાળામાં, જે આપણે પહેલાં વિડીયોમાં પણ બતાવેલું છે, એ ક્રેપ સિલ્કમાં હતું અને આ છે ગજી સિલ્કમાં, ગજી સિલ્ક મટીરિયલમાં છે. આ આ છે બ્લાઉઝ, સેમ એ જ ડિઝાઇન છે, મટીરિયલ બધાનું અલગ અલગ છે. આ છે પાલવ, કલર પણ સરસ છે બ્લુ. આમાં અત્યારે પાંચ કલર અવેલેબલ છે. એક બ્લેક કલર છે એ વેચાઈ ગયો છે. આ રીતના ગાળામાં અજરક છે, મરૂન છે, ગ્રીન છે, બ્લુ છે, ઇન્ડિગો બ્લુ છે અને પિંક છે અને બ્લેક કલર દેવાઈ ગયો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આ સેમી ગજીમાં છે, ગજી ગજીનું કાપડ આવે ને એ રીતનું કલેક્શન છે. આ છે એકદમ સોફ્ટ કાપડમાં, ઝીણી પ્રિન્ટમાં, એકદમ સરસ સોફ્ટ કાપડમાં, જે રેગ્યુલર વેઝમાં આપણે વેચીએ જ છે એ રીતનું કલેક્શન છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ છે બ્લાઉઝ, આ રીતની આખી સાડી આવશે. આ છે મરૂન ને ગ્રીન કલર અને આવો પાલવ આવશે. આમાં છ કલર અવેલેબલ છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે, સોફ્ટ આવશે. બ્લુ અને રામા, મરૂન ને ગ્રીન છે, પિંક ને બ્લુ છે, યલો ને ગ્રીન છે અને ગ્રીન ને યલો છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. આ છે સોફ્ટ કાપડમાં, બાંધણીમાં, એકદમ સોફ્ટ કાપડમાં અને હળવું કાપડ બાંધણીમાં છે. છ કલર અવેલેબલ છે. ઝોમેટોમાં આ રીતનો પાલવ આવશે. આ રીતની આખી સાડી છે, ડિઝાઇન બહુ જ સરસ છે બાંધણીમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયા, બસો ને પચાસ રૂપિયામાં. અને આ છે બ્લાઉઝ, આમાં આપણે છ કલર અવેલેબલ છે. મહેંદી છે, પિંક છે, પર્પલ છે, મરૂન છે, રામા કલર છે અને ગ્રીન કલર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયા.
આ પણ આપણે જે આગળ જે પેટર્ન જોઈ એ જ રીતનું કલેક્શન છે. સિમ્પલમાં, સિમ્પલ અને સોબર, ઝોમેટોમાં, બાંધણીમાં. આ દેવા લેવામાં, પેરામણીમાં, માતાજીને ઓઢાડવામાં ચાલે એ રીતનું કલેક્શન છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં જ. આ છે પાલવ. આ રીતનો કલર પણ બહુ જ સરસ છે અને ડિઝાઇન પણ એકદમ ફાઇન છે. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે, બ્લાઉઝને સિલાઈના ભાવમાં છે. આ રીતની આખી સાડી છે અને આમાં છ કલર અવેલેબલ છે. ડિઝાઇન બહુ સરસ છે આવી રીતના. અને આ છે બ્લાઉઝ. મરૂન છે, મહેંદી છે, ગુલાબી છે, મરૂન છે, આ છે બીટ કલર, જાંબલી અને લીલો. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયા. આ પણ બાંધણીમાં જ છે. આ છે બ્લાઉઝ, આ છે સરસ પાલવ, એકદમ સરસ ઝીણી ડિઝાઇનમાં, ઝીણી બંધેજ છે. આ રીતના આખી સાડી છે. બાંધણીની ડિઝાઇન પણ બહુ જ સરસ છે. પિંક કલર છે અને આમાં છ આપણે કલર અવેલેબલ છે. જાંબલી છે, ગુલાબી છે, ગ્રીન છે, ઝેરી ગ્રીન છે અને રામા કલર છે અને મરૂન કલર છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયા. Nidhi Selection ની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું કલેક્શન આવે એ જોવા મળે.